બાળકોની સુરક્ષા અને કલ્યાણ સાથે અનાથ બાળકોના વ્હારે આવતી બનાસકાંઠા પોલીસ. આગથળા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ શ્રી જગદીશ ચૌધરીએ યોજના અંતર્ગત અનાથ બાળકોને અપાવી સહાય. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં બાળકોની સુરક્ષા અને કલ્યાણ માટે પોલીસ સ્ટેશન દીઠ બે ચાઇલ્ડ વેલફેર પોલીસ ઓફિસરની નિમણૂક કરાઈ છે. આ માટે પોલીસ વિભાગના જવાનોને વિશેષ તાલીમ આપવામાં આવી છે. સરકારશ્રીની પાલક માતા પિતા યોજના અન્વયે બાળ સુરક્ષા કચેરી, બનાસકાંઠા દ્વારા જિલ્લાના અનાથ બાળકોને શિક્ષણ અને તેમના વિકાસ માટે સરકારશ્રી દ્વારા પ્રતિ માસ 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમજ આ યોજનાની લાભાર્થી દીકરીઓને લગ્ન સમયે રૂપિયા 2 લાખની સહાય પણ આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગના જવાનો અનાથ બાળકોની શોધખોળ કરી સંવેદના દાખવી યોજનાની માહિતી તથા લાભ આપવામાં અગ્રેસર બન્યા છે. બાળકોની સુરક્ષા સાથે કલ્યાણ કરતી બનાસકાંઠા પોલીસ વિભાગના આગથળા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ શ્રી જગદીશભાઈ એસ ચૌધરીએ અનાથ બાળકોને શોધી તેનો લાભ અપાવવામાં પહેલ કરી. તેમણે યોજનાઓનો લાભ અપાવવા જરૂરી તમામ દસ્તાવેજો એકઠા કર્યા. જિલ્લા બાળ સુરક્ષા કચેરી પાલનપુરના સંકલન સાથે અનાથ બાળકને લાભ અપાવ્યો. આ પોલીસ જવાને લાખણી તાલુકાના એક ગામમાં એક અનાથ બાળકને તમામ પ્રકારની મદદ કરી ચાલુ માસે બાળકને રૂપિયા 3000ની માસિક સહાય ચાલુ કરાવી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અગાઉ પણ આગથળા પોલીસ સ્ટેશનના એક બાળ કલ્યાણ પોલીસ અધિકારી સીડબ્લ્યુપીઓ દ્વારા આ પ્રકારે સેવાકીય કામગીરી કરાઈ. આ તબક્કે જિલ્લા બાળ સુરક્ષા વિભાગ ટીમ અને લાખણી તાલુકામાં કાર્યરત કર્મચારી શ્રી ભરતભાઈ ચોરાસિયા પોલીસ વિભાગનો વિશેષ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર લીલાભાઈ પરમાર.